તો ખેરાલુ શહેરના બિયારણ વેપારીઓ પણ સ્વદેશી બિયારણ વાપરવા ખેડૂતોને અપીલ કરી છે. ખેરાલુ શહેરમાં એગ્રો સેન્ટરના માલિક અને હોલસેલ વેપારી ગોવિંદભાઈ પ્રજાપતિએ આપ્યું નિવેદન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વદેશીના અભિયાનને ખેડૂતોએ સમર્થન આપવા સલાહ આપી. ખેડૂતોએ બહારની કંપનીઓના બિયારણની જગ્યાએ સ્વદેશી બિયારણ એ જ કિંમતમાં મળતા વસ્તુઓ વાપરવા પણ જરૂરી કીધું છે.
શું નામ આપનું?
ગોવિંદભાઈ પ્રજાપતિ.
શું કહેશો, અત્યારે સરકાર સ્વદેશીની વાતો કરે છે તો બિયારણમાં કેવી કન્ડિશન છે, ખેડૂતોને શું કહેશો?
મારું તો તમામ આપના માધ્યમથી, ઓનલાઈન ટીવીના માધ્યમથી એવું કહેવા માગું છું કે અત્યારે દરેક જુદા જુદા દેશોની કંપનીઓનું બિયારણ રાયડાનું ગુજરાતમાં અને આખા ભારતમાં વેચાય છે. પણ મારી ખેડૂતોને બે હાથ જોડી અને નમ્ર અપીલ છે કે ગુજરાતમાં અને ભારતમાં એવી આપણી ભારતની ઘણી બધી મોટા ભાગની કંપનીઓ છે કે જેનું બિયારણ ખેડૂતનું મબલક ઉત્પાદન આપે અને વિદેશની કંપનીઓ આપે છે એના જેટલું જેટલું જ ઉત્પાદન આપણી ભારતની કંપનીઓ પણ જે બિયારણ બનાવે છે. ધારો કે એક જ્યારે બાજરીનું બિયારણ આપણે ઘરની બાજરી વાવતા હતા ત્યારે ભારતમાં અને ગુજરાતમાં હું પ્રથમ બાજરીનું બિયારણ લાવનાર ડૉક્ટર દિલીપ મજમુદાર, કે જેમનું સાગર લક્ષ્મી સીડના નામથી અમદાવાદની કંપની છે, એનો સાગર એક 55 રાયડાનું બિયારણ છે. આ એ 1100 રૂપિયાનું પેકેટ છે. પણ એ બીજી બધી કંપનીઓના, તમે બહારની કંપનીઓના એના કરતો હોય વધારે ઉત્પાદન આપે છે. એટલે મારું એવું છે કે આ દેશનો ન્યાય મળે એના માટે આપણા મોદી સાહેબ, ભારત દેશના યશસ્વી વડાપ્રધાન કાયમ કોઈ છે, તો આપણે પણ સ્વદેશી વસ્તુ નો અપનાવીએ અને આપણે ભારતમાં જ બનતું બીજ વાપરીએ એવી મારી ખેડૂતોને નમ્ર ભલામણ છે.
ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS Kheralu.